છોટાઉદેપુરના અલસીપુર ગામની પ્રાથમિક શાળા જર્જરિત. ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓ જર્જરિત ઓરડામાં અભ્યાસ માટે બેસવા મજબૂર. વિદ્યાર્થીઓ ભણતર મેળવવા પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે શાળાની છતમાંથી ટપકી રહ્યું છે પાણી. શાળાની દિવાલોમાં જોવા મળી તિરાડો, ધાબાની છતમાં પણ મોટી મોટી તિરાડો પડેલી જોવા મળી. બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી એક જ શિક્ષક હોવાથી બાળકનું બગડી રહ્યું છે ભણતર. વહેલી તકે નવા ઓરડા બનાવવા અને બીજા શિક્ષકોનો ઉમેરો કરવામાં આવે તેવી વાલીઓ દ્વારા ઉગ્ર માંગ. AashaNewsgujarati રિપોર્ટર જહીર સૈયદ, બોડેલી, Chhota Udaipur.
અલસીપુર પ્રાથમિક શાળા એકથી પાંચની છે. ત્યાં ત્રણ રૂમ છે, એ પૈકી બે રૂમ જર્જરિત છે. એની ઉતારી પાડવા માટે જિલ્લામાં અરજી કરેલ છે, પણ હજુ પરવાનગી મળેલ નથી. આવે એટલે ઉતારી પાડવાની કામગીરી કરવામાં આવશે અને એ કુરડામાં શિક્ષણ કાર્ય ચાલુ છે. નરસિંહભાઈ રાઠવા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, છોટાઉદેપુર.